નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે મિત્રો આપણે લઈને આવી ગયા છે રોજગાર ભરતી મેળા વિશે ખૂબ જ મહત્ત્વની અને અગત્યની માહિતી. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં હું આપને વિનંતી કરીશ, હજી સુધી તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ભાઈ રાહ શેની જુઓ છો? ફટાફટથી ચેનલને કરી દેશો સબસ્ક્રાઈબ. મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ ગુજરાત સરકાર દ્વારા રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, રોજગાર ભરતી મેળામાં તમે ઇન્ટરવ્યૂ આપી અને સરસ મજાની ખૂબ સારા પગારની નોકરી મેળવી શકો છો. વીસથી પચીસ હજાર રૂપિયા સુધીની મિત્રો તમે નોકરી મેળવી શકો છો. મહિને તમારી જો આવડત વધારે હોય તો તમે પચાસ હજાર રૂપિયા સુધી પણ કમાઈ શકો છો. તો ચાલો મેળવી લઈએ આ વિડીયોના અંદર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા વિશે વિગતવાર માહિતી. નિયામક શ્રી રોજગાર અને તાલીમ કચેરી ગાંધીનગર સંચાલિત જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભાવનગર તથા એમજે કોલેજ ઓફ કોમર્સ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે ભાવનગર જિલ્લામાં, જેમાં સૌપ્રથમ વાત કરીએ તો બોન્ઝા લક્સ સલૂન એલપી, એટલે કે ભાઈ બોન્ઝા સલૂનના અંદર અલગ અલગ પોસ્ટ માટે નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જેમાં દસ હજાર રૂપિયાથી લઈ અને પચીસ હજાર રૂપિયા સુધી તમે મહિને પગાર મેળવી શકો છો. હવે તેમાં પોસ્ટની આપણે વાત કરીએ તો beautician, hair dresser, floor manager, social media manager, marketing head, content creator, photographer, cashier, housekeeping, stock incharge અને કાઉન્સેલર. આટલી અલગ અલગ પોસ્ટ માટે મિત્રો નોકરીની જગ્યા ખાલી છે, જેમાં તમે માત્ર દસ પાસ છો, બાર પાસ છો, કોલેજ ભણેલા છો તો પણ તમે છે એ ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. મહિને તમને દસ હજાર રૂપિયાથી લઈ અને પચીસ હજાર રૂપિયા સુધી પગાર ચૂકવવામાં આવશે. તમારી ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પચીસ વર્ષ સુધીની હોવી જોઈએ. કઈ જગ્યાએ તમને નોકરી મળશે? તો કે ભાઈ રાજકોટ, સુરત, અમદાવાદ, મોરબી, જામનગર અને ગાંધીધામ. આટલી જગ્યાએ મિત્રો તમને નોકરી મળવાપાત્ર થશે. આમાંથી કોઈપણ જો સેન્ટર તમને નજીક પડતું હોય તો તમે ત્યાં નોકરી માટે છે એ રજૂઆત કરી શકો છો. ત્યારબાદ વાત કરીશું L I C of India Bhavnagar agent એડવાઇઝરની post માટે મિત્રો ઇન્ટરવ્યૂ લેવાશે, જેમાં તમે દસ પાસ, બાર પાસ અને કોલેજ, એટલે કે તમે દસ પાસથી કોલેજ સુધી ભણેલા છો તો ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. આમાં તમને કમિશન આધારિત છે એ કામ કરવાનું રહેશે. મિત્રો, જે લોકો ભણે છે, હાઉસવાઈફ છે અથવા તો રિટાયર્ડ લોકો છે જે કામ કરવા માંગે છે, પોતાની ફુરસદ પ્રમાણે મિત્રો તમારે છે એ એલઆઈસીની પોલિસી હોય છે એ તમારે સેલ કરવાની થતી હોય છે અને જે પ્રમાણે તમે સેલ કરો એ પ્રમાણે તમને કંપની છે એ કમિશન ચૂકવે છે. પાર્ટ ટાઈમ જોબ કહી શકાય. ભાવનગર તથા તાલુકા લેવલ પર તમારે કામ કરવાનું રહેશે. ત્યારબાદ છે પેટીએમ સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ. તેમાં સેલ્સ ઓફિસરની પોસ્ટ પર જગ્યા ખાલી છે. જો મિત્રો તમે દસ પાસ, બાર પાસ અથવા તો કોલેજ કરેલા છો તો તમે આમાં ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. મહિને તમે પંદર હજારથી લઈ અને વીસ હજાર રૂપિયા સુધી પગાર મેળવી શકો છો. તમારી ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ભાવનગર જિલ્લાના વિવિધ તાલુકા, એટલે કે ભાઈ સંપૂર્ણ ભાવનગર જિલ્લો, તેના અલગ અલગ તાલુકાઓ છે ત્યાં તમારે નોકરી કરવાની રહેશે. ત્યારબાદ ડીએચએમ સોલાર પ્રાઇવેટ લિમિટેડ. હવે તેમાં પોસ્ટ છે Tata Solar Rooftop sales and marketing, એટલે કે ભાઈ ટાટાના જે સોલાર છે તેને સેલ્સ માટે જગ્યા ખાલી છે. તમારે સોલાર છે તેને એ છે કામગીરી કરવાની રહેશે. તેમાં તમે જો બાર પાસ ભણેલા છો અથવા તો કોલેજ કરેલા છો તો તમે ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. તમે B A, BCom, B C A, B B A any graduate થયેલા છો તો તમે નોકરી મેળવી શકશો. તમને છે મિત્રો આના અંદર કમિશન આધારિત છે એ કામ મળશે, એટલે કે તમને છે જે રીતે તમે સેલ કરશો એ પ્રમાણે તમને કમિશન આપવામાં આવશે. તમારી ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ. ભાવનગર જિલ્લાના સમગ્ર તાલુકાઓમાં તમારે કામ કરવાનું રહેશે. ત્યારબાદ એસબીઆઈ લાઈફ મિત્ર, તેમાં મિત્રો એડવાઇઝરની પોસ્ટમાં માટે છે મિત્રો ઇન્ટરવ્યૂ છે. તેમાં તમે દસ પાસ, બાર પાસ અથવા તો કોલેજ કરેલા છો તો એપ્લાય કરી શકશો. કમિશન આધારિત તેમાં પણ મિત્રો તમને પગાર મળવાપાત્ર થશે. તેમાં ઓછામાં ઓછા અઢાર વર્ષ અને વધુમાં વધુ છે એ કોઈ ઉંમરની છે એ બાધ્ય આપણે જણાવવામાં આવેલી નથી. ત્યારબાદ છે Big T Vision Management Company, તેમાં accountant, field sales, indoor sales, bank officer, telecalling designer, B D M, graphic designer અને વિડીયો એડિટર, આટલી અલગ અલગ પોસ્ટ માટે જગ્યા ખાલી છે. જો તમે બાર પાસ છો, કોલેજ કરેલા છો અથવા તો તમે માસ્ટર કરેલા છો તો તમે આમાં એપ્લાય કરી શકશો. દસ હજાર રૂપિયાથી લઈ અને પચાસ હજાર રૂપિયા સુધી તમે મહિને કમાઈ શકો છો. મિત્રો, ખૂબ સારા પગારની નોકરી કહી શકાય. તમારી ઉંમર ઓગણીસ વર્ષથી ઓછી નહીં અને પિસ્તાલીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ અને રાજકોટ તમારે કા નોકરી કરવાની રહેશે. જે લોકો એવો આગ્રહ રાખે છે કે આપણે રાજકોટમાં જ નોકરી કરવી છે તે લોકો માટે આ ખૂબ સારી તક કહી શકાય. ત્યારબાદ છે H T Cell Business Private Limited, તેમાં telecaller, admin, bank officer, executive, computer operator, digital marketing executive, engineer, P S C developer, designer, આટલી અલગ અલગ પોસ્ટ માટે મિત્રો જગ્યા ખાલી છે. તેમાં તમે બાર પાસ, કોલેજ અથવા તો માસ્ટર ભણેલા છો સોરી, તો એપ્લાય કરી શકો છો. મહિને તમે બાર હજારથી લઈ અને પિસ્તાલીસ હજાર રૂપિયા સુધી પગાર મેળવી શકો છો. એકવીસ વર્ષથી ઓછી નહીં અને પિસ્તાલીસ વર્ષથી વધારે તમારી ઉંમર હોવી જોઈએ નહીં. રાજકોટ ખાતે તમારે નોકરી કરવાની છે. ત્યારબાદ છે A I M Limited, assistant branch manager. તમે બાર પાસ, દસ પાસ અથવા કોલેજ કરેલા છો તો તમે નોકરી મેળવી શકો છો. મહિને તમને સાડા સાત હજારથી લઈ અને પંદર હજાર રૂપિયા સુધી પગાર મળવાપાત્ર થશે. તમારી ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને પાંત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. ભાવનગરમાં તમારે નોકરી કરવાની રહેશે. ખાસ મિત્રો, એક બાબત આપને જણાવી દઉં કે દિવ્યાંગ ઉમેદવારો માટે નોકરી દ્વારા ઉપરોક્ત જોબમાં કોઈ વેકેન્સી નોંધાયેલ ન હોય, તેથી દિવ્યાંગ ઉમેદવારોએ છે આમાં ભાગ લેવો નહીં. હવે કઈ જગ્યાએ તમારે છે એ ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે? તો કે એમ જે કોલેજ ઓફ કોમર્સ, વિદ્યાનગર, ભાવનગર. મિત્રો, હજી એક વખત એડ્રેસ જણાવી લઉં છું: એમ જે કોલેજ ઓફ કોમર્સ, વિદ્યાનગર, ભાવનગર. તારીખ છે સાત નવ બે હજાર પચીસ, રવિવાર. સમય સવારે સાડા દસ કલાકે તમે રૂબરૂ ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. મિત્રો, ખૂબ સારા પગારની નોકરી છે. ગુજરાત સરકાર દ્વારા ભરતી મેળા આયોજિત કરવામાં આવતા હોય છે. તમે પ્લે સ્ટોર પરથી અનુબંધન પોર્ટલ છે તેને ઇન્સ્ટોલ કરી અને તમારા જિલ્લામાં ક્યારે ભરતી મેળો છે તેની વિશેષ માહિતી મેળવી શકો છો. મિત્રો, આના અંદર છે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ લઈ અને તમને ખૂબ સારા પગારની નોકરી ઓફર કરવામાં આવે છે. જ્યારે તમે ઇન્ટરવ્યૂ દેવા માટે જાઓ છો ત્યારે તમારે તમારા બધા જ ઓરિજિનલ ડોક્યુમેન્ટ સાથે લઈને જવાના છે. એક રિઝ્યુમ બનાવી લેજો અને તમે છે એ જેટલા પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે તેની બધી જ એક એક ઝેરોક્ષ કોપી, આઈડી પ્રૂફ તરીકે તમે આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા તો તમે ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા ઇલેક્શન કાર્ડ કંઈ પણ લઈ જઈ શકો છો. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. અવનવી સરકારી નોકરી, પ્રાઇવેટ નોકરી તથા ગુજરાત સરકાર દ્વારા આયોજિત વિવિધ જિલ્લાના ભરતી મેળાની માહિતી મેળવવા માટે આજે જ આપણી YouTube channel Job and Career Guide by Manisha YouTube ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ. ધન્યવાદ.